ગુજરાતના પત્રકારો દ્વારા દરેક જિલ્લામાં જિલ્લા કલેક્ટરને રોષપત્ર પાઠવવામાં આવ્યું. પત્રકારને કોઈકને હીરો બનાવતા આવડે છે તો તેને ઝીરો કેવી રીતે બનાવવો તે પણ આવડે છે. પત્રકાર વિરુદ્ધ મન ફાવે તેવી ભાષા વાપરનાર નેતાઓ ચેતી જજો. કાચના મકાનમાં રહેનારા બીજાને પથ્થર મારે તે કેટલું યોગ્ય? પત્રકારો ગુજરાતમાં પત્રકારોને થતા અશોભનીય વર્તન, મીડિયાકર્મીઓને રાજકીય નેતાઓએ અપશબ્દો બોલતા હોય. પ્રાપ્ત વિગતો અનુસાર ગુજરાત રાજ્યના ગૃહમંત્રી અને બીજા મોટા નેતાઓ પત્રકારોને અપમાનિત કરતા હોય ત્યારે પત્રકારને કોઈ પાર્ટીનો કાર્યકર્તા નથી હોતો, નથી કોઈ પગાર ચૂકવતું કે જેનો કોઈ એક જ્ઞાતિ કે ધર્મ હોતો. પ્રજાનો અવાજ સરકાર સુધી પહોંચાડવાનો એક સેતુ છે. ગયા સમયમાં અમદાવાદ, સંતરામપુર, મોડાસા, સુરત જેવા શહેરોના પત્રકારો પર ખોટી ફરિયાદો કરી જનતાનો અવાજ દબાવી દેવાનું ષડયંત્ર રચનારને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે. ત્યારે અરવલ્લી જિલ્લાના આવનારા દિવસોમાં મોટું સંમેલન યોજી પત્રકાર પર થયેલ અત્યાચાર, અપશબ્દ બોલી અપમાનિત કર્યા હોય તે બાબતે માફી માગે, નહીં તો આવનારા સમયમાં વિરોધ પ્રદર્શન કરી મોટું જન આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ છે. જોતા રહો Alpesh Bhatiya સાથે નમો ટીવી ઇન્ડિયા, અરવલ્લી.